છેવટે મરતા દુર્યોધને તેના પિતા ધૃતરાષ્ટ્રને એવું શું કહ્યું કે તે સાંભળીને પાંડવો પણ રડી પડ્યા? પ્રેક્ષકો મિત્રો, ક્યારેક મૃત્યુ પહેલા નીકળેલા શબ્દો આખા જીવનનો સૌથી મોટો પાઠ બની જાય છે, અને જ્યારે તે શબ્દો એવા વ્યક્તિના હોય છે જેને આખી દુનિયા ઘમંડી, ક્રૂર અને નિર્દય માને છે, ત્યારે તે શબ્દોની ઊંડાઈ વધુ વધી જાય છે. એ જ દુર્યોધન જેના પર આખી દુનિયાએ દોષારોપણ કર્યું હતું, એ જ દુર્યોધને પોતાની છેલ્લી ક્ષણોમાં કંઈક એવું કહ્યું કે ત્યાં ઊભેલા પાંડવો પણ રડી પડ્યા, જેમણે તેમના કારણે પોતાના જીવનનું સૌથી મોટું દુઃખ સહન કર્યું હતું. આજની વાર્તા એ છેલ્લી ક્ષણ વિશે છે, જ્યાં ઘાયલ શરીર હતું પણ આત્મા શુદ્ધ થઈ ગયો હતો, જ્યાં શબ્દોમાં કોઈ પીડા નહોતી, ફક્ત પસ્તાવો હતો, અને જ્યાં એક દીકરો તેના અંધ પિતાને છેલ્લી વાર એવી વાત કહી રહ્યો હતો જે ઇતિહાસમાં કોઈએ ક્યારેય સાંભળી નથી. આ ફક્ત મૃત્યુ નહોતું, આ એક એવા સત્યનો ખુલાસો હતો કે તે સાંભળીને દુશ્મનો પણ ચૂપ થઈ ગયા. તો સાંભળો એ ક્ષણની વાર્તા જ્યારે દુર્યોધને પોતાના જીવનની અંતિમ ક્ષણોમાં પોતાના પિતાને કંઈક એવું કહ્યું કે ધર્મ પણ ધ્રુજી ગયો અને ઇતિહાસનો માર્ગ બદલાઈ ગયો. દર્શક મિત્રો, આજે આપણે આ રહસ્ય વિગતવાર જાણીશું. છેવટે દુર્યોધને પોતાની અંતિમ ક્ષણોમાં એવું તો શું કહ્યું કે પાંડવો પણ રડી પડ્યા? દર્શક મિત્રો, આ સાથે સૌ પ્રથમ એક વાર્તા દ્વારા આપણે ધૃતરાષ્ટ્ર દ્વારા આપવામાં આવેલા તે ત્રણ પાઠ જાણીશું, જે તેમણે તેમના પુત્રોના મૃત્યુ પર આખી દુનિયાને કહ્યું હતું. જો કોઈ માણસ તેમને પોતાના જીવનમાં અપનાવે છે તો તે ક્યારેય પોતાના પુત્રોથી નાખુશ નહીં થાય. દર્શક મિત્રો, તમારો સમય બગાડ્યા વિના ચાલો વાર્તા શરૂ કરીએ. પણ આગળ વધતા પહેલા ચાલો તમને જણાવી દઈએ કે ગીતામાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે, પછી ભલે તે વાર્તા હોય કે પાઠ, જો તેને વચ્ચે છોડી દેવામાં આવે તો તે પાપની શ્રેણીમાં આવે છે. એટલા માટે મારી બધા ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી છે કે કૃપા કરીને આ વાર્તાને અંત સુધી સાંભળો અને જો તમે સાચા સનાતની છો તો અમારી ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત નીચે જય શ્રી કૃષ્ણ લખીને તમારા આશીર્વાદ અને સમર્થન આપવાનું ભૂલશો નહીં. તો ચાલો હવે શ્રી હરિના આશીર્વાદથી વાર્તા શરૂ કરીએ. મહાભારતની સૌથી દુઃખદ કરુણાંતિકાઓમાંની એકની યાદ અપાવે છે અને તે છે ધૃતરાષ્ટ્રની જીવનકથા. ધૃતરાષ્ટ્ર ફક્ત આંખોમાં જ અંધ નહોતા, તે પોતાના પુત્ર પ્રત્યેના પ્રેમમાં, પોતાના પદના અભિમાનમાં અને પોતાની ફરજોની અવગણનામાં આંધળો હતો. જેમ વેપારીએ પોતાના સ્વાર્થ અને ચાલાકીથી રતનને પોતાનો ગુલામ બનાવવાનું વિચાર્યું, તેવી જ રીતે ધૃતરાષ્ટ્રે પોતાના પુત્ર દુર્યોધનની દરેક અયોગ્ય ઈચ્છાને ટેકો આપીને પાંડવો જેવા ધર્મનિષ્ઠ લોકો સાથે અન્યાયને જન્મ આપ્યો. ધૃતરાષ્ટ્ર જાણતા હતા કે દુર્યોધન ખોટો હતો. તે વારંવાર વિદુર, ભીષ્મ, સંજય અને શ્રી કૃષ્ણ પાસેથી સાંભળતો રહ્યો કે તમારો પુત્ર દુષ્કર્મ કરી રહ્યો છે, પરંતુ તેમણે ક્યારેય પોતાના પુત્ર પ્રત્યેના પ્રેમથી ઉપર ઉઠીને ધર્મનું સમર્થન કર્યું નહીં. તે વિચારતો રહ્યો કે હું રાજા છું પણ હું પિતા પણ છું. જ્યારે રાજાએ પહેલા લોકોના રક્ષક અને ન્યાયનું પ્રતીક બનવું પડશે. આ ભૂલનું પરિણામ એ આવ્યું કે સમગ્ર કૌરવ કુળનો નાશ થયો અને ધૃતરાષ્ટ્રના ખોળામાં તેના પુત્રોના મૃતદેહ હતા. તે સમયે તેમણે જે કહ્યું તે આખી દુનિયા માટે એક પાઠ બની ગયું. મેં તે જોયું હતું પણ સ્વીકાર્યું નહીં. મેં તે સાંભળ્યું હતું પણ તેને રોક્યો નહીં. હું સમજી ગયો હતો પણ ચૂપ રહ્યો અને આ મૌન મારા કુળને વિનાશ તરફ ધકેલી રહ્યું. રતનની વાર્તામાં ગગનને સમય જતા આ વાત સમજાઈ ગઈ. ગગન જાણતો હતો કે તેનો ભાઈ તેની સીધીસાદીને કારણે ફસાઈ જશે, એટલા માટે તેમણે સમય પહેલા સભાનતા બતાવી, યોજના બનાવી અને અન્યાયનો વિરોધ કર્યો. જો ગગન પણ ધૃતરાષ્ટ્રની જેમ ચૂપ રહ્યો હોત, એવું વિચારીને કે તે તેનો ભાઈ છે અને તે પોતે જ તેનું ધ્યાન રાખશે, તો કદાચ રતન ગુલામીના જીવનમાં ફસાઈ ગયો હોત. પરંતુ ગગન આસક્તિથી આગળ વધ્યો અને વિવેકથી કાર્ય કર્યું અને આ પહેલો પાઠ છે કે ફક્ત આસક્તિથી ઉપર ઉઠીને અને વિવેકથી નિર્ણયો લેવાથી જ જીવન વિનાશથી બચી શકે છે. ધૃતરાષ્ટ્રના જીવનમાંથી આપણને બીજો બોધપાઠ મળે છે કે જ્યારે સત્તા કે અધિકાર એવા વ્યક્તિના હાથમાં હોય છે જે પોતાના સ્વાર્થ માટે સત્યને દબાવી દે છે, ત્યારે સમગ્ર સમાજનું પતન નિશ્ચિત છે. શેઠની દુકાનમાં ફક્ત રતન જ નહીં પરંતુ સેંકડો ગોપાલકો સાથે છેતરપિંડી થઈ હતી, પરંતુ કોઈ બોલી શક્યું નહીં. તેવી જ રીતે ધૃતરાષ્ટ્રના શાસનકાળમાં ફક્ત પાંડવોનું જ નહીં પરંતુ સમગ્ર ધર્મનું વારંવાર અપમાન કરવામાં આવ્યું. દ્રૌપદીનું વસ્ત્રહરણ હોય કે દેશનિકાલનું કાવતરું, બધું જ ધૃતરાષ્ટ્રની નજર સામે બન્યું, પરંતુ તેમણે પોતાની શક્તિનો ઉપયોગ ન્યાયના રક્ષણ માટે નહીં, પણ પોતાના પુત્રના રક્ષણ માટે કર્યો. જો દરેક પીડિતને રતન જેવો, ગગન જેવો બહાદુર અને બુદ્ધિશાળી ભાઈ મળે, તો કોઈ શેઠ કે દુર્યોધન લાંબા સમય સુધી અત્યાચાર કરી શકશે નહીં. અને ત્રીજો સૌથી મહત્વપૂર્ણ પાઠ એ છે કે જ્યારે કોઈ પણ સમાજમાં અન્યાયનો જવાબ બુદ્ધિ અને નૈતિકતાથી આપવામાં આવે છે, ત્યારે ફક્ત તે જ સમાજ ટકી રહે છે. મહાભારતમાં કૃષ્ણે ધર્મની રક્ષા માટે માત્ર શસ્ત્રોનો જ નહીં, પણ નીતિઓનો પણ ઉપયોગ કર્યો હતો. એ તો શાંતિદૂત તરીકે જઈ રહ્યું હતું કે અર્જુનને ગીતાનો ઉપદેશ આપી રહ્યું હતું. ગગને પણ ન તો પોતાની તલવાર વાપરી કે ન તો કોઈને મારી નાખ્યા, પરંતુ ચણા વેચવાની ચાલાક યોજનાથી અન્યાયી શેઠનો પર્દાફાશ કર્યો. રતનનો પ્રેમ સફળ થયો, ન્યાય થયો અને એક સ્માર્ટ યોજનાએ માત્ર બે પરિવારોને બચાવ્યા જ નહીં, પરંતુ રાજાના દરબારને સાચી નીતિની ઝલક પણ બતાવી. આ એ જ નીતિ છે જે મહાભારતના યુધિષ્ઠિરથી શ્રી કૃષ્ણ સુધી આપણને વારંવાર શીખવે છે કે જો તમે સત્ય અને ધર્મના પક્ષમાં છો તો તમારું સૌથી મોટું શસ્ત્ર બુદ્ધિ અને ધીરજ છે. ધૃતરાષ્ટ્રે મૌન રહીને દુનિયાને શીખવ્યું કે જ્યારે અન્યાય સામે અવાજ ઉઠાવવામાં આવતો નથી ત્યારે ધર્મ પોતે જ ઉઠે છે અને તમને કહે છે કે ઘણું મોડું થઈ ગયું છે. અને તે જ સમયે ગગન જેવા યુવાનો શીખવે છે કે જો બુદ્ધિનો ઉપયોગ કરવામાં આવે તો મોટામાં મોટા ધૂર્ત લોકો પણ સત્ય સામે હારી જાય છે. તેથી આ વાર્તામાંથી આ સંદેશ છે કે આપણે ન તો આંખો બંધ કરવી જોઈએ કે ન તો મોં બંધ કરવું જોઈએ, અને સૌથી મહત્વની બાબત એ છે કે ન્યાય માટે ઊભા રહેવું, ભલે તે આપણા ભાઈ માટે હોય કે આખા સમાજ માટે, આ જ જીવનની સાચી સેવા છે. આ ધર્મ છે અને આ ધૃતરાષ્ટ્રના મૌનમાંથી નીકળેલી ગર્જનાત્મક ચેતવણી છે જે આવનારી પેઢીઓ માટે એક પાઠ બની ગઈ છે. પ્રેક્ષકો મિત્રો, વાર્તા અહીં પૂરી થતી નથી. હવે આપણે એ પણ જાણીશું કે દુર્યોધને મરતી વખતે તેના પિતા ધૃતરાષ્ટ્રને શું કહ્યું હતું કે તે સાંભળીને પાંડવો પણ રડી પડ્યા. પ્રેક્ષકો મિત્રો, મહાભારતનું મહાન યુદ્ધ હવે તેના અંતિમ તબક્કામાં હતું. ધર્મ અને અધર્મ વચ્ચેના આ મહાન નાટકમાં ભીમે ગદેડા યુદ્ધમાં કપટથી દુર્યોધનની જાંઘ તોડી નાખી હતી. તૂટેલી જાંઘ સાથે તે બહાદુર યોદ્ધા જે એક સમય હસ્તિનાપુરનું ગૌરવ હતો, હવે લોહીથી ખરડાયેલી જમીન પર પડેલો તે પોતાની છેલ્લી ક્ષણોની રાહ જોઈ રહ્યો હતો. પછી તે યુદ્ધભૂમિની ધૂળ ઉડે છે અને ત્યાં હસ્તિનાપુરના મહારાજ ધૃતરાષ્ટ્ર અને રાણી ગાંધારી આવે છે, જેમનો પુત્ર આજે મૃત્યુના દ્વારે ઊભો છે. દુર્યોધને તેના માતા પિતાના પગલાં સાંભળતા જ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે ઉદાસ સ્વરે કહ્યું, માતા, પિતા, આખરે તમે આવી ગયા. હું ઘણા સમયથી તમારી રાહ જોતો હતો. હવે મારા શ્વાસ ખૂબ જ નબળા પડી ગયા છે, પણ આ દુનિયા છોડતા પહેલા હું તમને બંનેને જોવા માંગતો હતો. હે માતા, કૃપા કરીને મને માફ કરો. ભીમે મારી જાંઘ તોડી નાખી હોવાથી હું તમારા પગ સ્પર્શી શકતો નથી. હું ઉઠી શકતો નથી. આ સાંભળીને અંધ ધૃતરાષ્ટ્રનું હૃદય તૂટી ગયું. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, દીકરા, તને ખૂબ દુખાવો થાય છે. તારા શરીર પર ઘણા ઘા છે. દુર્યોધને કણસતા કહ્યું, બધા જ ઘા છે પિતાજી. એવું લાગે છે કે મારું શરીર ક્યાંય બાકી નથી. દરેક ભાગ છાલ થઈ ગયો છે. હું હલનચલન પણ કરી શકતો નથી. તે ભીમ અને તે ચતુર ગોવાળ કૃષ્ણે મારા પર કપટથી હુમલો કર્યો હતો. જ્યારે મારા અને ભીમના યુદ્ધની વાર્તા ઇતિહાસમાં કહેવામાં આવશે ત્યારે લોકોને ખબર પડશે કે ધર્મની વાત કરનારાઓએ મને અન્યાય કરીને મારી નાખ્યો. આ જોઈને ધૃતરાષ્ટ્ર ર વ્યથિત થઈ ગયા. રડતા રડતા તેણે કહ્યું, હે ભગવાન, મેં હંમેશા તમને પૂછ્યું છે કે તમે મને આંધળો કેમ બનાવ્યો? મારા અંધત્વે મારું બધું જ છીનવી લીધું. મારું રાજ્ય, મારું સિંહાસન, મારી પ્રતિષ્ઠા અને પછી મારો પુત્ર, બધું જ. પણ આજે આ અંધત્વ પણ મને આશીર્વાદ જેવું લાગે છે, કારણ કે જો મારી આંખો હોત તો હું મારા દીકરાને આ હાલતમાં જોઈ શક્યો ન હોત. હે ભગવાન, તમે મને આંધળો બનાવીને સારું કર્યું. તે વખતે ગાંધારી ભાંગી પડી. વિલાપ કરતા તેણીએ દુર્યોધનને કહ્યું, અરે દીકરા, શું થયું? આ કેવો સમય છે જે મારા પ્રેમને છેતરે છે? દુર્યોધનનો અવાજ હવે વધુ કર્કશ થઈ ગયો હતો. માં, જે થવાનું હતું તે થયું. તમે મને યુદ્ધમાં વિજયનો આશીર્વાદ આપ્યો નહીં. તમે વિજય ભવ્ય નથી કહ્યું. તમે હમણાં જ આ કહ્યું, આયુષ્માન ભવ્ય. માતા જુઓ, હું હજી જીવતો છું.
હું મૃત્યુ પહેલા પણ મૃત્યુનો અનુભવ કરી રહ્યો છું, પણ આ મૃત્યુ પણ તમારી જેમ મને ભેટી રહ્યું નથી. આ સાંભળીને ગાંધારી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તેનો ઉદાસ અવાજ બધી દિશામાં ગુંજતો હતો. દીકરા, આવી વાતો ના કર, આવી વાતો ના બોલો. શું તમે સ્વીકાર્યું છે કે તમારી માતાનું ગર્ભ નકામું હતું? મેં પ્રસૂતિ પીડા સહન કરી, મેં તમને મારા હૃદયથી ભેટ્યા, મારા લોહીથી તમારું પોષણ કર્યું અને આજે મારા સો પુત્રોમાંથી નવ્વાણું મૃત્યુ પામ્યા છે. દર વખતે જ્યારે હું એક નવું મૃત્યુ જીવતો હતો, પણ હવે મારામાં સો વાર મરવાની હિંમત નથી. હું તને મરવા નહીં દઉં દીકરા, હું તને મરવા નહીં દઉં. દુર્યોધનની આંખો ભરાઈ આવી. ના માં, આવો ગુનો ના કર. આ તારો દીકરો આહાર અને આ જીવનનો ભાર સહન કરી શકશે નહીં અને હું આ જીવનનું શું કરીશ? એ જીવન જેમાં મારી પ્રિય મિત્ર રાધે હવે નથી. મારી મિત્ર, મારો આત્મા, મારી શક્તિ દુશાસન પણ ગયું છે. એ બંને મારા હાથ હતા માતા, હવે બંને કપાઈ ગયા છે. પાંડવોનો વિજય ધ્વજ આકાશમાં લહેરાતો હોય છે અને કુરુ વંશનો ગૌરવ ધૂળમાં ફેરવાઈ ગયો છે. માં, હવે હું આ દ્રશ્ય જોઈ શકતો નથી. માં, જો તમારામાં મારા માટે થોડો પણ સ્નેહ બાકી હોય તો ભગવાનને પ્રાર્થના કરો કે મારું મૃત્યુ હવે સરળ બને. કૃપા કરીને પિતાજીને કહો કે મારા આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે. આ સાંભળીને રાજા ધૃતરાષ્ટ્રનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, દીકરા, તું શું કહી રહ્યો છે? હવે તું મને છોડી દેવાની પણ વાત કરી રહ્યો છે. સર્જનહારે મને હેતર્યો છે, જિંદગીએ મને હેતર્યો છે. મારા પોતાના લોકો અજાણ્યા બની ગયા છે અને હવે તમે પણ મને વિદાય આપવાની વાત કરી રહ્યા છો. મેં મારા નવ્વાણું પુત્રોને મૃત્યુના આ માર્ગ પર જતા જોયા છે અને આજે તમે પણ જઈ રહ્યા છો. ઓ દીકરા, શું તારા હૃદયમાં મારા માટે એટલી જ કરુણા નથી જેટલી સર્જનહારને હતી? મને એક સ્વપ્ન આવ્યું, તમારા માટે આખી દુનિયા જીતી લેવાનું અને મારા માટે તે વિજેતાનો પિતા બનવાનું. પણ આજે મારી કાળી આંખો સામે એ સ્વપ્ન તૂટી રહ્યું છે અને ચકનાચૂર થઈ રહ્યું છે. આટલું કહીને ધૃતરાષ્ટ્રનું હૃદય ભાવનાથી ભરાઈ ગયું. તેણે ગાંધારીને કહ્યું, ગાંધારી, તું ક્યાં છે? અહીંથી નીકળી જા.
હું હવે આ ભૂમિ પર એક ક્ષણ પણ રહી શકતો નથી. હું જોઈ શકતો નથી કે મારો પુત્ર, મારો પ્રિય દુર્યોધન મારી નજર સામે પોતાનો જીવ આપી દે છે. આવ ગાંધારી, હું હવે અહીં રહી શકતો નથી. પણ ગાંધારીનું હૃદય સ્નેહથી ભરેલું હતું. તેણીએ કહ્યું, ગડગડાટ કરતો અવાજ, હું મારા દીકરાને છોડીને ક્યાંય નહીં જાઉં. હે આર્યપુત્ર, તે મારા ગર્ભનો છેલ્લો દીવો છે. હું તેને એકલો છોડી શકતો નથી. આ સાંભળીને દુર્યોધનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ધીમે ધીમે પોતાની માતા તરફ જોઈને તેણે કહ્યું, માતા શ્રી, પિતા શ્રી સાચું કહી રહ્યા છે. આ મારા જીવનની છેલ્લી ક્ષણ છે. આ સમયે મારી હાર, મારી પીડા અને મારી લાચારી મારા સાથી બની ગયા છે. તમે બંને કૃપા કરીને મને આ દુઃખમાં એકલો છોડી દો. પણ જતા પહેલા માતા, કૃપા કરીને તમારી આંચલને એકવાર મારા તરફ લંબાવો. મને તારી આંચલ આપી દે. હું મારા જીવનની અંતિમ ક્ષણોમાં કોઈ સામ્રાજ્યનો વારસદાર બનવા માંગતો નથી. હું ફક્ત તમારા ખોળામાં દીકરા તરીકે થોડી ક્ષણો જીવવા માંગુ છું. ગાંધારીની આંખોમાંથી કરુણા વહેવા લાગી. તેણીએ ધ્રુજતા અવાજે કહ્યું, હા દીકરા, તું મારો દીકરો છે. તું મારા ગર્ભનો રત્ન છે. તું મારા ખોળાનો દીકરો છે. તું આ કમનસીબ સ્ત્રીના સ્નેહનો છેલ્લો દીવો છે. આવ દીકરા, તારું માથું મારા ખોળામાં રાખ. સૂઈ જા દીકરા, સૂઈ જા. હવે તમારા પર કોઈ પણ દુઃખનો પડછાયો ન પડવા દો. ગાંધારીનો અવાજ ધીમો થવા લાગ્યો. તેણીએ કહ્યું, હે આર્યપુત્ર, મારો દુર્યોધન હવે સૂઈ ગયો છે. હવે આપણે અહીંથી જઈએ. મારા દીકરાને ઊંઘમાં શાંતિ મળે. હવે ચાલો આર્યપુત્ર, હવે ચાલો. આટલું કહીને ગાંધારી કુરુક્ષેત્રની ભૂમિ પર બેસી ગઈ અને વિલાપ કરવા લાગી. એ વિલાપ નહોતો, તે એક યુગકાળનું દુઃખ હતું. માતાના સ્નેહ અને પિતાની લાચારીનો આટલો સંગમ મહાભારત યુદ્ધમાં ભાગ્યે જ બીજે ક્યાંય જોવા મળ્યો હતો. આ એક ક્ષણ હતી જ્યારે એક માતા પિતાને પોતાના સો પુત્રોમાંથી છેલ્લા પુત્રને મૃત્યુના દ્વારે જતા જોવું પડ્યું. આ મહાભારતનો સૌથી ભાવનાત્મક ક્ષણ હતો, જ્યાં એક યુગનો અંત, એક રાજવંશનો અંત અને એક પુત્ર માતાના ખોળામાં મૃત્યુ પામતો હોય. આ બધું આ મહાન યુદ્ધની સૌથી પીડાદાયક લીલા બની ગયું. મહાભારતનું આ યુદ્ધ નિઃશંકપણે ફક્ત એક યુદ્ધ નહોતું, તે અસંખ્ય માતા પિતાનું દુઃખ હતું જેમણે પોતાના પુત્રોને યુદ્ધના મેદાનમાં બલિદાન આપતા જોયા. તો પ્રિય ભક્તો, આ આજની કરુણાપૂર્ણ વાર્તા હતી જે આપણને ફક્ત યુદ્ધની ભયાનકતા જ નહીં, પણ માતા પિતાના પ્રેમની ઊંડાઈ, પુત્રની પીડા અને ભાગ્યના નિયમ વિશે પણ શીખવે છે. જો આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે ચોક્કસ શેર કરો અને જો તમે પણ આવી ભક્તિમય, ભાવનાત્મક અને જીવન સ્પર્શી વાર્તાઓ સાંભળતા રહેવા માંગતા હો તો ચોક્કસપણે અમને સબસ્ક્રાઇબ કરો. તમારું એક સબસ્ક્રિપ્શન અમને સનાતન ધર્મની લાગણીઓને તમારા હૃદયમાં વધુ ઊંડાણપૂર્વક લઈ જવા માટે વધુ પ્રેરણા આપે છે. નીચે જય શ્રી હરિ લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરો. વિડિયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.